Dhari એસટી ડેપો ખાતે ધારી-કૃષ્ણનગર રૂટ પર નવીન બસનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વિભાગીય નિયામક અતુલ સોલંકીના માર્ગદર્શન હેઠળ ડેપો મેનેજર એમ એમ દાદુ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારી તાલુકાના પદાધિકારીઓ, જેમાં ભાજપ પ્રમુખ મૃગેશ કોટડિયા અને તાલુકા પંચાયતના પ્રમુખ ઘનશ્યામ હિરપરા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે શ્રીફળ વધેરી અને લીલી ઝંડી આપીને નવી બસને ખુલ્લી મૂકી હતી. કાર્યક્રમમાં ડેપોના કર્મચારીઓ, પત્રકારો અને મોટી સંખ્યામાં સ્થાનિક લોકો પણ હાજર રહ્યા હતા.
હું ડેપો મેનેજર ધારી એમ એમ દાદુ. આજરોજ ધારી ડેપો ખાતે મધ્યસ્થ કચેરી દ્વારા ધારી-કૃષ્ણનગર રૂટ ઉપર નવીન વાહન ફાળવવામાં આવેલ હતું, જે વિભાગીય નિયામક શ્રી અતુલભાઈ સોલંકી સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ ડેપો ખાતે તેનું લીલી ઝંડી આપી, કંકુ ચોખા કરી, શ્રીફળ વધેરી અને લોકાર્પણ કરવામાં આવેલ હતું, જેમાં ધારી તાલુકાના આસપાસના તમામ પદાધિકારીઓ, ડેપોના તમામ કર્મચારીઓ હાજર રહી અને વાહનનું ઉદ્ઘાટન કરેલ છે. તેમજ તમામ કર્મચારીઓ, પદાધિકારીઓ અને હાજર રહેલ બસ સ્ટેન્ડના તમામ મુસાફરોમાં આ બાબતે હર્ષની લાગણી અનુભવવામાં આવી હતી.